કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ભાવનગરના સિહોર પંથકના ખેડૂતોએ આજે નિકાસબંધીને પગલે વિરોધ પણ નોંધાવ્યો. નિકાસ પર પ્રતિબંધ મુકાતા ડુંગળીના ભાવ સાવ તળિયે બેસી ગયા છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા આર્થિક સ્થિતિ પણ કફોડી બની છે. ત્યારે ખેડૂતોએ રસ્તા પર ડુંગળી ફેંકી સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. નિકાસબંધી પૂર્વે ખેડૂતોને એક મણ ડુંગળીના સાતસોથી આઠસો રૂપિયા મળતા હતા. જો કે નિકાસબંધી કરાતા એક મણ ડુંગળીના બસોથી ત્રણસો રૂપિયા મળે છે. જેથી આજે સિહોર પંથકના બસોથી વધુ ખેડૂતોએ એકઠા થઈ સરકારની વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા.
દેશનો ખેડૂત છે એ કાયમ ગરીબ બનતો જાય છે અને એના માટે પડ્યા ઉપર પાટું મારતા જાય છે. સરકારને દયની દયા રાખવી જોઈએ અને ખેડૂતોને કાંઈક સહાય કરવી જોઈએ. ગયે વર્ષે ખેડૂતોની ફજેતી કરી માત્ર બે રૂપિયા થેલી કિલોએ આપી અને થેલીએ સો રૂપિયા, એ પણ માત્ર ચોવીસ દિવસ માટે જ આપ્યા. આ બધું હું ખેડૂતની મશ્કરી નથી તો શેષ શું બીધું. ખેડૂતને ઊંચો લાવશો તો જ દેશ ઊંચો આવશે.
સરકાર ચેતી જાજો અને આનો તરત નિર્ણય લઈ અને તમે તમારો પ્રતિબંધ હટાવી લેજો, અન્યથા આજે જે અહીંયા ટાણાની અંદર હજારો ખેડૂતો રસ્તા ઉપર છે, કાલે ગુજરાતના દરેક ગામડે ગામડે દરેક મારો કિસાન ભાઈ રસ્તા ઉપર હશે અને રસ્તા રોકો આંદોલન પણ કરશે અને સરકારને પછી ક્યાં જવું એવી સ્થિતિ સર્જાશે.
દરેક ગામની અંદર આવી રીતે મોટા મોટા ગામ છે ત્યાં આવી રીતે ભેગા થાય તો એનો અવાજ ત્યાં સરકાર સુધી પહોંચે. અને બીજું, કપાસના ભાવ તમે જુઓ, જ્યારથી શરૂ થઈ ખરીદી ત્યારથી ચૌદસો રૂપિયા. એટલે ચૌદસો તો ખેડૂને કાંઈ નથી વધતું. ખેડૂને કોઈ પણ સિંગના તમે ભાવ જુઓ તો એ રીતે ખરીદી કરી લે એટલે પછી એના ભાવ ચડે. અત્યારે ચણાના તમે લેવા જાઓ તો અઢારસો રૂપિયા, પચીસો રૂપિયા, તમારી આગળ લેવા આવશે નવસો રૂપિયા મણના. તમે વિચાર તો કરો કઈ રીતે છે એમ.